બોલો, આમ તો જો જાન પૈણીને ઘરે આલી જાય છે અને આ મહોનિયો કેવો હૂતો છે. બીજાને છે ને કેવો હરખ હોય અને આને કઈ હરખ નથી. બોલો, કેવો શાંતિથી હૂતો છે. મારી યાર વાતોય ન કરતો. આને છે ને મારી કઈ પેડી નથી. આ અનવારે હુઈ ગયો છે. બોલો, ડ્રાઈવર તો એના ધ્યાનમાં ગાડી હાકે છે. આ બધા પૈસા વાળા લાગે છે. આ પૈસા વાળો છે. અરે છે ને લૂંટીને ભાગી જવાય, બીજું કાંઈ ન કરાય. લાય આને ઉઠાડું. આય આય, ઊભા થાવ ને.
બોલ ને જાનું.
હું તમને હું કહું છું, આપણી જાન પૈણી ઘરે આવેલી જાય છે તો તમને હરખ નથી.
અરે છે જાનું, તું ખોટું ન લગાડતી. આ તો જઈ રાત આખી રાત જાગ્યો છું ફુલેકામાં, અને આજ આખી રાત પાછો ઉજાગરો થાય છે. હુવા દે તું, હુવા દે મને.
એ હોવાનું ન હોય, મારી આ છે ને બે વાતો કરવાની હોય.
હાંજે વાતું કરીશ, શું તું ઉપાધિ કર, હુવા.
એ હમણે ઘર આવી જાય છે. બોલો, હુઈ ગયા પાછા. આય, હું તને શું કહું છું, હું તો લે. આ ડ્રાઈવર, આ ડ્રાઈવર, તને કહું છું ગાડી ઊભી રાખતો સાઈડમાં.
હા, રાખું છું.
એ પણ ખા
હેઠે ઉતરો, હેઠે ઉતરો, મારે કામ છે.
ડ્રાઈવર રાખ તો શું છું મારી બહુ.
હાલો, એ બધા હેઠે ઉતરો. બધાને લૂંટી લેવા છે મોહનિયા.
ઉતરે ઉતર ને.
હાલ બાજુ સાઈડમાં આવી આવો તઈને.
એ થાકી ગયા ને?
ઓય,
પૈસા લાવો, હાલો પૈસા લાવો.
આ શું કહેવાય?
એ પણ તું શું એમ ગાંડા વેડાયું કરે?
આમ આ ઘરે લગ બધું ફોડીશો.
આ ગો મર મારા ભાઈ નો ભરોસો નો હોય.
આ ઘરે
પણ ખોટી છે, બીવરાવે છે.
તારી બાપ હાચી છે ભરેલી, શું
તારી માં
હે
ખોટી? હા
લાય, તાર પૈસા હોય લાય.
પણ તું મારી બાયડી છો, આવું શેમ કરે?
આ આ મેં કીધું આમ આ ઘરે,
યા ઘસાડા, આવું તું કોની હારે પૈણી નાયો? આ તારી બાપ મુંડી છે.
હે
આ આ ઘરે બહડિયા તળે છે ને મારી કઈ પડી નથી કા. લાય
એ એ ઈ તારા બાપ હજી આ બધા
જેવું છે કે ન હોય
યા, યા, યા,
આલે આલે
દઈ દે દઈ દેની.
યા, યા, યા.
આલે
મને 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 ભડાકો ન કરતા. આલ્યો આલ્યો, આપણે દઈ દીધા.
લાય ફોન લાય.
અરે બોન માર જોઈ છે.
દેવો છે કે ફોડું?
દઈ દે ને.
આલે આલે, તારો ફોન એમ કર દે.
માર પાસે આવતો નહીં.
આ તું બાયડી છો કે બરબાદી?
લાય તાર પાસે હોય.
કોને કીધું મારા પાસે પૈસા નહીં? એક જ
આ તારા બાપ ઓલા વ્યવહારના નો દે.
લાય બધા બધા લાય,
મારું બાપુ તારી ઉપર પાસે લીધે.
એ સાઈડમાં ફોડ છે.
ઘડિયા લાય તારી.
આપણે દઈ જ દેવું હે, આપણે બંદૂકથી બહુ બીક લાગે. ગાડી જોઈતી હે
આય ઉભો રે, ઉભો રે. આમ કેટલા છે?
હું અહીંયા સુધી નથી જાઉં.
બદલે તો જાય.
આ જાનું આવું ન કરે, આ બધાનું ક્યાં તું લઈને જાય?
બાથી સેટોરી જો ને ફરતા કાંઈ વાર નહીં લાગે. હા
એ હું કાંઈ નથી લઈ જવાનો.
લઈ જાસ કે નહીં?
એ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
એ લઈ જા, પછી મને કીજે ક્યાં લઈ.
હા તો હું કહું ને અહીંયા જવા દે, જવા દે. હાલ
એ તું ક્યાં લઈને જાય?
વહી જવું છે.
હે?
હા.
એ ઊભી રે. એ
તો ભાઈ આપણે કાંઈ લેવા દેવા નહીં. મારા વીસ હજાર ગયા છે બરોબર, દઈ દીજે.
મારા દસ હજાર રૂપિયા તારા દેવાના છે.
એ દસ હજાર દે, મારા બાપાએ તને આપ્યા હતા.
તારી માં આવી નો ગોતાય ને તો હે બધું લઈને ગઈ એની માં.
એ ફોન દે, તું ફોન દે.
મારી પાસે ક્યાં ફોન છે?
હે?
ગાડીમાં છે, ગાડીમાં.
એ તાર ફોન ફોન દે જલ્દી મને.
એટલે હા ખાને દઉં છું.
આ એની માં આમ જો ક્યાં છે?
ઓય, મારો ફોન જોઈને ગાડીમાં જ છોડી લીધો.
ગાડીમાંથી.
તારો બાપ હપ્તે લીધો તો હપ્તા ના ભરાતા ના,
એ તમે હા તારો મારે હારણ બોલો, હમણાં એની પાસે બધું લઈ લે.
ફેર તો ફેર જલ્દી.
એ હાલો, એ હારાવ, એ તમે જલ્દી આમ જો, તમારા ગામનું ઓલું તળાવ ક્યાં રહ્યું? અહીંયા આવો તો જલ્દી, નો થવાનું થયું છે. તમારી છોડી સમજો લૂંટીને વહી ગઈ અમને. જલ્દી જલ્દી આવજો અહીંયા.
ઓય ઓય બાપા,
હે ફોન આલે, ફોન બાજુમાં, તમારા બાજુમાં હમણાં મારા હારો આવે, બધું લઈ લેવી.
નકટાનો ફોન ઈ સોરી ગઈ મને મારે મારો દીકરો
આના લીધે જ ચોરી ગઈ. અરે તારી
હે મને રેવા દે.
કયો અડે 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 તો ખબર પડે તમારી તમારી મારે હપ્તે લીધો તો ફોન લઈ ગઈ.
એ એ આપણે અંદર અંદર બાજુમાં આપણે એક ન ચોરી કરી. એ આન કરતા
મારે આ
ઘડીક બોલોમાં મારા હારા આમણે આવે છે, આવે ને એટલે આમ તો ઇન પાસે લઈ લેવી.
અલે તારો હારો આવે, તારું ખાનદાન આવે, મારો ફોન ને મારા પૈસા દઈ દીજો, નકર મારા બાપ ના આમ જો આ કોઈના બાપનું નહીં રાખે, ગાળી જ દઈશ.
એ ના ના હારવો રે,
એ તલવાર લઈ લે ની લ્યા.
આવી બાઈ હોય કોઈને? લે લે તલવાર મારી પાસે હારી લાગે.
આ મારે જલ્દી જલ્દી જવું જોઈશે. જમાઈનો ફોન આવી ગયો છે, બોલો કે કાંઈ તળાવે આવો. હવે શું થયું હોય એનો ખબર રહી. ફોન કરીને એમ કે કાંઈ આવો, કાંઈ જવું જ જોઈશે ને. હવે મને તો લાગે છે મારે સોડીનો વાંક હશે, મારે સોડી ગુંડી રહી. હવે શું થયું હોય શી ખબર, લાય જવા તો દે.
એટલે તે ઓલા કઈક ડોહાના આને ફોન કર્યો એ ક્યારે આવશે?
મારે હાહરાન કર્યો, ડોહો ડોહો ન કરો.
આ તે ડોહો જ છે, કાંઈ નથી અહીંયા જુવાન.
હા તો
સમજો,
હા ભાઈ અહીંયા તારે એનું સારું કરવું અને ભાઈ ને કે મારો હાહરો
ઓલી લૂંટીને વઈ ગઈ તો હજી તો હા મારા બેટાનો કેટલું એનું હું શું રાખે.
મારી વહુ ગુંડી નીકળી, મારી દીકરી બોલો લૂંટ્યા આપણને, જાન લૂંટી જાન.
જોવા જોવા ગયો ત્યારે ખબર નથી.
એ જોવા ગયો ત્યારે તો ફોડી ગા જેવી લાગતી જ લ્યો પાણી.
એ શું થયું જમાઈ?
આયો આયો તારો ડો આયો.
એ હરા, મને રેવા દે ને પોરવી દે.
તલવાર કાઢ કાઢ પોરાઈ દે. હું તો
એટલે શું વાત કરો છો તમે?
તું વાત કરવાની ક્યાં કરો છો?
એટલે આ
તમારી છોડી આમ જો આખી જાન લૂંટીને જાય, પૂછો આમ.
કાકા શું ખાઈને પેદા કરીને તારી બાપ આમ જો બધાને બંદૂક દેખાડીને હંધુય કાઢી જાય.
પણ તમે રાંકીના મું છો, તમે ત્રણ જણા છો ને એક સોડી છે.
એ તારી માં એની પાસે બધું કતી મંડાણો
અમે એમાં સીતીને રાખી ના લે.
એ તમે સવો દેવા હાવ.
એટલે પણ કાકા કઈ એને અમે મારવા નતા લાયા, પૈણી લાયા તા. આમ તો ધામ ધૂમથી ન્યા તો ઢોલ વગાડીને મોકલી હતી કાકા.
એ તમારે ધ્યાન રાખવી જોઈએ ને તો
યાદ રાખ્યું, અમે થૂતા હતા, ઉજાગરા હતા.
એ એ બધું કાંઈ નહીં બરોબર, અમારા પૈસા લૂંટીને ગયા ને પૈસા દઈ દે આ બધું યાર.
પૈસા જ હોય છે. ઈ સોડી કી બાજુ કઈ છે?
આમ
આ તે જાવ ને વાય જઈને લઈ આવો ને.
એ ઈ તારી બાપ હવે જડે?
કાનો જડે તો મને જડે.
હા તો ઈ અમાર નથી. ઓય એક કામ કરો, રોમાય ને રોયા તારું બાપ
હું ગોર મરીને
મારે તો બાબાઈ જઈને પછી
એટલે એક એક
મૂંગો ભાઈ, મૂંગો ભાઈ, તારી બાપ રોયા ઈ પાછી આવશે. એક કામ કર, આમ જો જ્યાં સુધી છોડી ન જડે ને આ ડોહાન કિડનેપ કરો. હાલે ગાડીમાં બેસ.
વાત તારી હાલ છે.
એ શું વાત કરો છો તમે? મને કિડનેપ કરશો ને તો મારી સોડી પચાસ જણા લઈને આવશે, ભડાકે કરશે ઘરે આવીને.
હા એટલી બધી મોટી ગુંડી છે.
હા, મોટી ગુંડી છે ઈ, નાનપણથી ની હારે બંદૂક રાખે આવડી મોટી.
એ આપણે ન જોતા પૈસા, આપડા ગયા.
મારી ગાડી ના આવું મારે હાલ.
એ પૈસા ન બોલે ને તો હપ્તે હપ્તે ભૂલી જજો.
જાવ
હે
હા
એ
તું જાને ભાઈ.
એ હારું હાલો, હું જાઉં છું હવે.
આવા દે તું. એટલે આવવાનું છે.
અહીંયા વચમાં નહીં હોય ને.
એ જા ન થાવું જા.